નમસ્કાર દર્શક મિત્રો જનરપણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોમવારે વિડીયો કોન્ફરન્સની બેઠક યોજીને રાજ્યના શહેરોમાં તૂટેલા રસ્તા પરના ખાડાઓ અને પુલોના ધોવાણ અંગે હાઈ લેવલ સમીક્ષા બેઠક કરી હતી જેમાં અમદાવાદ વડોદરા રાજકોટ સુરત સહિત સત્તર મ્યુનિસિપલ કમિશનરોથી લઈને એકસો નગરપાલિકાઓના પ્રાદેશિક કમિશનરો તેત્રીસ જિલ્લાના ડીડીઓ અને માર્ગ મકાન વિભાગના સચિવને જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવા માટે સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી હતી મુખ્યમંત્રીની સૂચના બાદ સફાળા જાગેલા વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા આજે પાલિકા કચેરીએ રિવ્યૂ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં રોડ ડ્રેનેજ અને પાણી પુરવઠાની કામગીરી કરતા ઇજારદારોને પણ બેઠકમાં બોલાવવામાં આવ્યા હતા કામગીરીમાં વેઠ ઉતારતા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહીની ચીમકી પણ આપવામાં આવી હતી આ બેઠકમાં સ્ક્રીન પર વડોદરામાં પડેલા ખાડાઓ અને ભુવાઓ અંગેની માહિતી ઇજારદારો તેમજ અધિકારીઓને દર્શાવવામાં આવી હતી સોમવારે મુખ્યમંત્રી કાર્યાલયથી યોજાયેલી વિડીયો કોન્ફરન્સમાં સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે ડિફેક્ટ લાયાબિલિટી પીડિયર એટલે કે ડીએલપીમાં આવતા રસ્તાઓમાં જે કોન્ટ્રાક્ટર જવાબદાર હોય અને રિપેરિંગનું કામ ન કરતા હોય તે કિસ્સામાં તંત્રએ કોઈ પગલાં ન લીધા તો સીધી કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં આવશે જેને લઈને પાલિકા તંત્ર એક્શનમાં આવી ગયું છે જે રસ્તાઓ પર ખાડાઓ કે ભૂવાઓ પડ્યા છે તે રસ્તાઓ પણ તાત્કાલિક સમારકામ માટે ઈજારદારો અને અધિકારીઓને સૂચના આપવામાં આવી છે અત્રે ઉલ્લેખનીય છે કે પાછલા એક મહિનામાં કામગીરીમાં બેદરકારી દાખવતા પાલિકાના દસ ઇજનેરોને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે બ્યુરો રિપોર્ટ જનરપર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરપર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો ધન્યવાદ સૌથી પહેલા અમે આજે વડોદરા મહાનગરપાલિકા ખાતે જે વડોદરા સિટીની અંદર જે પડેલા ખાડાઓ અને ગુવાની બાબતમાં ચર્ચા કરવામાં આવી આની અંદર ખાસ કરીને સિટી એન્જિનિયર ઝોનલ બીએમસીસ સાથે સાથે ઝોનલ એન્જિનિયર્સ અને રોડ શાખા રોડ પ્રોજેક્ટ્સ ડ્રેનેજ શાખા અને વોટર સપ્લાયઝના શાખાઓના તમામ અધિકારીઓ અને એના સંલજના અત્યારે ફિલ્ડમાં કામ કરેલા તમામ કોન્ટ્રાક્ટર્સને અમે મિટિંગ બોલાવી હતી એની અંદર અઢાર મીટરની ઉપરવાળો જે જેબિલિટી પીરિયડ વાળો રોડ્સ છે અને અઢાર મીટરની નીચેવાળો જે રોડ છે અલગ સિટીઝમાં ચોવીસ મીટરનું ક્રાઇટેરિયા હોય બરોડામાં એચિન મીટર છે આ ક્રાઇટેરિયાને લઈને જે પણ ખાડાઓ પડી છે એની તમામ ખાડાઓની ઝોન વાઇઝનું માહિતી સાથે અને એમની જે ડિફક્ કલાઇમિટી પીરિયડ અને ગેરંટી પીરિયડની અંદર આવતું હોય અથવા બહાર આવતું હોય એની અંદર જે અમે રિવ્યૂ કરવામાં આવ્યું સાથે સાથ કોન્ટ્રાક્ટર્સની સાથે પણ મીટિંગ કરી છે એમને આજે રિક્વેસ્ટ કરી છે કે આવનારા અઠવાડિયાની અંદર જેટલા પણ વડોદરાની અંદર જે ખાડાઓ પડી છે એને તાત્કાલિક પબ્લિકના સેટિસ્ફેક્શનમાં પબ્લિક મોટરેબલ કરી શકાય પબ્લિક વાપરી શકાય એ બાબતનું રોડ બનાવવા માટે ટેકનિકલ કઈ અલગ હોય છે એમાં કોટ બેક્સ નાખવાનું કોલ્ડ મેક્સ નાખવાનું સીએનડી વેસ્ટ અથવા પેવર બ્લોક્સ નાખીને પણ રીયુઝ કરવાનું પ્રક્રિયા હોય છે પણ ટેકનિકલ બાબતને છોડીને અને મોન્સૂન્સને ધ્યાને રાખતા પબ્લિક માટે અસુવિધા ના થાય એ બાબતનું તમામ કામો લેવા માટે અને અગાઉ જે ખાડાઓ ખોદ્યા હોય એને પણ પૂરું કરવા માટે કીધું છે ખાસ કરી ડ્રેનેજ અને વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટમાં અને જે ખાડાઓ પડી છે બુવા પડી છે એની પણ રીઝન થોડું ડિસ્કસ કરવામાં આવ્યું અમે અઠવાડિયાની અંદર આ તમામ ખાડાઓને પૂરું કરી દેવા માટે એન્જિનિયર્સ અને કોન્ટ્રાક્ટર્સે અમે ખાતરી આપી છે એમને પણ થોડું રિક્વેસ્ટ કરી છે કે જે પ્લાન્ટ ચાલુ કરવાનું હોય હોટમિક્સ પ્લાન્ટ અને જે મિક્સ વેટમિક્સ સપ્લાય કરવાનું છે અને અત્યારે કાર્પેટિંગ નથી કરી શકતા કારણ કે કાર્પેટિંગનો સમય નથી કારણ કે મોન્સૂન સિઝન છે તાત્કાલિક ખાડાઓ પુરાવા માટે મેક્સિમમ અમે પ્રયત્ન કરીશું અને સાથે સાથ આ ચોમાસા સિઝન પત્યા પછી જે રોડ છે કાર્પેટિંગ કરવાનું હોય અદરવાઈઝ નવું રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ તરફથી આરસીસી રોડ કરવું હોય એ અલગથી અમે એક ફરીથી રિવ્યુ મિટિંગ કરીને આગળ વધીશું આવનારા દિવસોમાં જે રોડ પ્રોજેક્ટ અથવા રોડ ટીમ્સ અથવા જે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી કરવામાં આવી છે એ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનનો રિપોર્ટ પણ અમે માંગવાના છે એ અહીંયા અલગ અલગ ડિપાર્ટમેન્ટનો અલગ અલગ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન ટીમ્સ હોય છે એટલે એમની પીરિયડમાં ગેરંટી દરમિયાન કામ થયેલું છે કે કેમ એનો રિપોર્ટ પણ અમે ઝોનલ એન્જિનિયર્સથી માંગવાના છે અને પછી સિટી એજિગર મારફતે એ પણ રિપોર્ટ અમે લઈશું સર શહેરમાં જે